સંસ્કૃત એક દેવવાણી છે અને હજારો વર્ષ પહેલાં, આમ તો કહી શકાય કે અમેરિકાનો ઉદ્ભવ પણ ન હતો ત્યારે આ બ્રહ્મન બ્રાહ્મણો બ્રહ્મ વર્ચસી જાયતામ આસ્મિન રાષ્ટ્રે રાજન્ય, આ વેદોની સૂક્તિઓ આપણા રાષ્ટ્રની અંદર નિર્માણ થઈ ચૂકી હતી. કાશ્મીરથી કન્યાકુમારી એક સમયે ચડતી પડતી આવી. સંસ્કૃત એ રાષ્ટ્રનો આત્મા છે, જેને આપણે ચિતિ કહીએ છીએ. કોઈ દેશ, કોઈ દુનિયામાં કોઈ દેશના આત્મા નથી, ભારતના આત્માને આપણે ચિતિ કહીએ છીએ. આ ચિતિને બચાવવા માટે, એમના આત્માના માટે અહીંયા ઉપસ્થિત છે. ત્યારે એક હજાર વર્ષ પૂર્વે સંસ્કૃતિ ઉપર ભયંકર આક્રમણ થયું, વેદો લુપ્ત થવાની આરે હતા, ત્યારે કેરલાના કાલડીમાંથી સનાતનનો એ ભગવો ઝંડો લઈ એક નવજવાન તેજસ્વી સંન્યાસી ભારત ભ્રમણ કરીને ચાર મઠોની સ્થાપના કરી, આદ્ય જગત ગુરુ શંકરાચાર્ય. અને આપણે સદભાગ્ય છીએ કે ગુજરાતની અંદર આપણે સામવેદની જવાબદારી અહીંયા આપી છે. આપણા આપણા મઠને ચારે ચાર મઠમાં એક એક વેદ, અને આજે પણ ગુંજી રહ્યું છે જ્ઞાન સંસ્કૃતની અંદર. અનેક અનેક એમને બોલીએ તો શરીરના હોર્મોન્સ એક બેલેન્સ થાય એમની ભાષામાં. તમે દુનિયામાં ગમે એટલી બુક બેસ્ટ સેલર હશે, આ છે તે છે, ઈશ્વરનું વર્ણન, કોઈ પોતાની પ્રિયતમાનું વર્ણન કર્યું હોય, આ તે છે, ઈશ્વરનું વર્ણન જયદેવે ગીત ગોવિંદ ગાયું છે. આ બે આ રાષ્ટ્રની ધરતી છે. અહીંયા એક કલમ ઉઠે અને ભામતીની રચના થાય. અહીંયા એક કલમ ઉઠે, હર્ષ જેવા મહાન તેજસ્વી ઋષિ ખંડન ખંડન ખાદ્ય ગ્રંથની રચના થાય. એ રાષ્ટ્રની અંદર કશું જ ખૂટી નથી રહ્યું. અહીંયા તેજસ્વીતાની વાતો છે, એના સંવાદો, ડાયલોગો. પાંચ હજાર વર્ષ પૂર્વે ભગવાનની વાણી કુરુક્ષેત્રની અંદર ગીતા ના એ અઢાર અધ્યાય આજે પણ દુનિયાની નવું લાગે છે. પાંચ હજાર વર્ષ પછી પણ એ વિચારો નવા, કારણ કે ભગવાનની વાણી છે સંસ્કૃતની અંદર.
આ ટેકનોલોજીના યુગની અંદર ત્યારે પાણિનીએ કેટલું સરસ વ્યાકરણ આપ્યું છે આપણે. અને આજે કેટલી બૌદ્ધિકતાથી વ્યાકરણની રચના થઈ હશે ત્યારે આજે એ કમ્પ્યુટર પણ, કમ્પ્યુટર સાયન્સ ટેકનોલોજી પણ સ્વીકારે, બેસ્ટ એના લયની અંદર બેઠતી કોઈ ભાષા હોય તો એ સંસ્કૃત છે. દુનિયાના અનેક ગ્રંથો છે, અનેક ધર્મો છે, દરેક ધર્મના ગ્રંથના પહેલા પાના પર હોય છે. શું હોય છે કે કોઈ ધર્મના ગ્રંથે એવું લખ્યું છે કે તું શાસન કર, પૃથ્વી પર જા, કોઈ પણ ભોગે શાસન કર. કોઈ કોઈ ધર્મ ગ્રંથની અંદર લખ્યું છે કે આપને આપણા સિવાય બીજો પૃથ્વી પર ના હોવું જોઈએ, એને તું નષ્ટ કર. ત્યારે ભારતીય સંસ્કૃતિના એ સંસ્કૃતના પાનું ખોલી ઈશોપનિષદની અંદર ઈશાવાસ્યમ ઇદમ સર્વ યત્કિંચ જગત્યામ જગત તેન ત્યક્તેન ભુંજીથામાં ગ્રધ્ય કશસ્વિદગણ. આ રાષ્ટ્રની એક એક સંસ્કૃતિ છે અને એ સંસ્કૃતિની અંદર ભારતે વસુદેવ કુટુંબકમનો નારો વિશ્વને આપ્યો છે, માટે શ્રેષ્ઠ છે. મહામહિમ રાજ્યપાલ શ્રી સમક્ષ બોલવું એટલે આમ તો વાણીનું પવિત્ર કરી ગણાય. મારા જીવનની અંદર અનેક અનેક વાર હું મળ્યો છું બધાને, પણ એક પદ ઉપર રહીને આટલી તેજસ્વીતા, આટલું બૌદ્ધિકતા એવા રાજ્યપાલ મારા આદર્શ છે, મને એનો ગર્વ છે. આ આ અહીંયા બૌદ્ધિકતાને પૂજાય છે, માટે આવો સૌ સાથે મળીને એ દીપ પ્રજ્વલિત રાખીએ કે અહીંયા દુશ્મનોને નષ્ટ કરવાની વાત સંસ્કૃતમાં કહી જ નથી, એમની બુદ્ધિ શુદ્ધ કર એવી અમારી વૈદિક પ્રાર્થનાઓ છે. ત્યારે અવિનપનય વિષ્ણુ દમય મનશમય વિષય મૃગ તૃષ્ણા ભૂત દયા વિસ્તારય તારે સંસાર સાગર. અદ્ભુત એ રચનાઓ મનને આનંદ આપે. ત્યારે સંસ્કૃત બોર્ડ દ્વારા ગુજરાતમાં જે પ્રયાસ થયો છે અને આ પ્રયાસ ભારતનો એક બીજ વાવી રહ્યા છે અને આપણે એમને વટવૃક્ષ બનાવવું છે. અમે એમના અધ્યક્ષ અમને એમની ટીમને વંદન કરીએ છીએ, અભિનંદન આપીએ છીએ. અસ્તુ.